રશ્મી આંગણામાં ઘઉં તપાવા માટે નાખેલા હતા એના ઉપર કાગડા આવી રહ્યા હતા તો એને ઉડાડી રહી હતી કાગડા વારંવાર આંગણામાં મૂકેલા ઘઉં ઉપર આવતા અને રશ્મિ એને ઉડાડે રશ્મી ગુસ્સે થવા લાગી ચીડાવા લાગી ફુર ફુર કરીને કહે છે ચાલો ચાલો હટો અહીંથી હવે આવ્યા તો જોઈ લઈશ રશ્મિ બોલી હદ કરે છે આ કાગડાઓ બધા જ ઘઉં ખરાબ કરે છે તો તેની સાસુ બહાર આવ્યા અને બોલ્યા વહુ કંઈ વાંધો નહીં થોડા ઘઉં ચણી પણ લેશે તો આપણો કંઈ નહીં બગડે એમ પણ શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે કાગડાને ભોજન ખવડાવવાથી પૂર્વજોના આશીર્વાદ મળે છે કાગડા યમનું પ્રતીક છે જે દિશાઓનો શુભ અશુભ સંકેત બતાવવા વાળા કહેવાય છે માટે શ્રાદ્ધ પક્ષમાં ભોજનનો એક અંશ કાગડાને આપવામાં આવે છે રશ્મિ બોલી કે માં હવે તો મેં કાગડાને ઉડાડી મૂક્યા હવે શું કરું તમે મને આ વિશે જણાવો હું તો આ બધું નથી જાણતી કાગડાને श्राद्ध પક્ષમાં ખવડાવવાનું શું મહત્વ છે મને પણ સમજાવો માં સાસુમા બોલ્યા ઠીક છે વહુ હું તને વિસ્તારથી સમજાવું છું અહી આંગણામાં જ બેસી જઈએ હું તને श्राद्धમાં કાગડાને ભોજન ખવડાવવાનું મહત્વ બતાવું છું સાંભળ કાગડો યમનું પ્રતીક છે જે દિશાઓનું શુભ અશુભ સંકેત બતાવવા વાળો માનવામાં આવે છે માટે श्राद्धનો એક અંશ કાગડાને અપાય છે. श्राद्ध પક્ષમાં કાગડાનું બહુ મહત્વ છે. श्राद्ध પક્ષમાં જો કાગડું તારા દ્વારા આપેલું ભોજન ગ્રહણ કરી લે તો એવું માનવામાં આવે છે કે પિતૃઓની કૃપા તારા ઉપર છે. પિતૃ પ્રસન્ન છે. આની વિરુદ્ધ જો કાગડો ભોજન ન કરવા આવ્યા હોય તો એવું માનવામાં આવે છે કે પિતૃઓ નારાજ છે. ભારતીય માન્યતા અનુસાર વ્યક્તિ મરીને સૌથી પહેલા કાગડાના રૂપમાં જન્મ લે છે. અને કાગડાને ખવડાવવાથી એ ભોજન પિતૃઓને મળે છે આનું કારણ એ છે કે પુરાણમાં કાગડાને દેવ પુત્ર માનવામાં આવ્યા છે સૌથી પહેલા દેવરાજ ઇન્દ્રના પુત્ર જયંતે કાગડાનું રૂપ ધર્યું હતું આ સૌથી પહેલો કાગડો હતો શ્રાદ્ધમાં કાગડાને ભોજન ખવડાવવાની પણ એક કથા છે બહુ એ સાંભળ આ કથા ત્રેતાયુગની છે એક દિવસ ભગવાન રામ અને માતા સીતા ફરી રહ્યા હતા વનમાં ત્યારે દેવરાજ ઇન્દ્રનો પુત્ર જયંત કાગડાનું રૂપ ધારણ કરે છે અને ભગવાન રામની શક્તિને પરખવાનું વિચાર્યું અને પછી એણે માતા સીતાના પગમાં ચાંચ મારી અને માતા સીતાનો પગ લોહી લુહાણ કરી દીધો માં સીતા માં સીતાને પગ દુખવા લાગ્યો અને પછી માં સીતા રામ ભગવાનને કહે છે કે સ્વામી મારા પગમાં બહુ પીડા થઈ રહી છે રામ ભગવાન બોલ્યા દેવી સીતા આ તો તમારો પગ લોહી લુહાણ કરીને ચાલ્યો ગયો કાગડો આ આ આ જાણ નથી જાણી મારી છે રહો મારા બાણથી આ કાગડા ને હું મારું છું આ કાગડો નહીં બચે મારા બાણથી લાગે છે એ મારી શક્તિ થી અજાણ છે એને મારી શક્તિ ની ખબર નથી ભગવાન શ્રી રામે તીર છોડ્યું એટલે જયંત એનો જીવ બચાવવા માટે આમ તેમ ભાગવા લાગ્યો સૌથી પહેલા જયંત એના અસલ રૂપમાં આવી ગયો અસલ રૂપ ધારણ કરી તેના પિતા ઇન્દ્ર પાસે આવ્યો જયંત કહે છે પિતાશ્રી મારી રક્ષા કરો રક્ષા કરો ભગવાન રામના ધનુષથી નીકળેલું બાણ મને વીંધી નાખશે ઇન્દ્ર બોલ્યા તે ભગવાન શ્રી રામ સાથે વેર લીધું છે એમને એમનો વિરોધ કર્યો છે જયંત તે ભગવાન શ્રી રામનો વિરોધ કર્યો છે હું તને શરણ નહીં આપું જયંત ગભરાઈ ગયો ભયભીત થઈને બોલ્યો હવે હું ક્યાં કોના શરણમાં પિતાના શરણ ન જયંત ભયભીત થઈ ગયો ડરીને બ્રહ્મલોક માં વ્યાકુળ થઈને ભમતો રહ્યો ભાગતો રહ્યો પણ એને કોઈએ શરણ આપ્યું નહીં પણ એને કોઈએ શરણ ન દીધું કે પ્રભુ શ્રીરામના દોષીને કોણ શરણ દઈ શકે ભલા ત્યારે નારદજી જયંતને સામે આવ્યા અને જયંતને ભયભીત અને વ્યાકુળ થયેલા જોઈને કહ્યું નારાયણ નારાયણ પુત્ર જયંત હવે તને માત્ર પ્રભુ શ્રી રામ જ બચાવી શકે છે માટે તું એમના જ ચરણમાં જા શ્રી રામ બહુ દયાળુ છે તને જરૂર શરણ આપશે જયંત બોલ્યો જેવી આજ્ઞા નારદ મુનિ હું ભગવાન શ્રી રામ પાસેથી ક્ષમા માંગીશ નારદ મુનિની આજ્ઞા લઈને જયંત ભગવાન શ્રી રામના શરણમાં જાય છે અને એમને એમની જોડે ક્ષમા માંગે છે જયંત શ્રીરામ પાસે આવીને કહે છે કે હે શરણાગતના હિતકારી પ્રભુ શ્રીરામ મારી રક્ષા કરો મારા ઉપર દયા કરો પ્રભુ મને ક્ષમા કરો જયંતની ક્ષમા માંગવાથી દયાળુ પ્રભુ શ્રીરામે જયંતને માફ કરી દીધા પણ છતાંય જયંત રૂપી કાગડાની એક આંખ ફૂટી ગઈ કારણ કે પ્રભુ શ્રીરામ દ્વારા છોડવામાં આવેલું બાણ ક્યારેય નિષ્ફળ જાય નહીં એ દિવસથી કાગડા કાગડાને એક છે જયંતે પ્રભુ શ્રી રામ બોલ્યા પુત્ર જયંત પૃથ્વી પર પિતૃ પક્ષમાં કાગડા ને ભોજન ખવડાવવાનું બહુ મહત્વ છે કાગડાને અર્પણ કરેલું ભોજન પિતૃઓને પ્રાપ્ત થશે જયંત બોલ્યો તમે ધન્ય છો પ્રભુ શ્રી રામ તમારી લીલા અપાર છે અને ત્યારથી જ શ્રાદ્ધમાં કાગડાને ભોજન કરવાની કરાવવાની પરંપરા ચાલી આવી છે આ જ કારણ છે કે શ્રાદ્ધ પક્ષમાં કાગડાને જ પહેલાં ભોજન કરાવવામાં આવે છે પિતૃ દોષથી મુક્તિના આ ઉપાય ખીર ખીરપૂરી વગેરે પકવાન બનાવીને કાગડાને અર્પણ કરાય છે શ્રાદ્ધ પક્ષ પિતૃઓને પ્રસન્ન કરવાનો એક ઉત્સવ છે આ એ અવસર છે કે જ્યારે આપણે ખીર ખીરપૂરી વગેરે પકવાન બનાવીએ બો અને એ ભોગ આપણા પિતૃઓને અર્પિત કરીએ છીએ જેનાથી સંતુષ્ટ તૃપ્ત થઈને પિતૃ આપણને આશીર્વાદ આપે છે પિતૃ ક્યારે એના સંતાનોને હેરાન કરવા નથી માંગતા એ બહુ દયાળુ હોય છે પણ સંતાનોની ઉપેક્ષાથી દુખી થાય છે કેમ કે સંતાન દ્વારા શ્રાદ્ધ કર્મ અને પિંડદાન વગેરે કરવાથી એમને તૃપ્તિ મળે છે અને એ એમના સંતાનોને ધન ધાન્ય અને ખુશ રહેવાના આશીર્વાદ આપે છે પિતૃ એ નથી ઈચ્છતા કે તેમની સંતાનો એને તૃપ્ત કરવા માટે ઘણું બધું કરે બહુ બધું કરે એ તો માત્ર એટલું ઈચ્છે છે કે શ્રદ્ધા ભાવથી કરેલા શ્રાદ્ધ ખુશીથી સ્વીકારે છે એમ પણ કહેવાય છે કે શ્રદ્ધા શ્રાદ્ધ વિના શ્રદ્ધા વિના શ્રાદ્ધ અધૂરું છે હવે સમજાઈ ગયું વહુ વહુ સાસુએ વહુને બધું સમજાવ્યું એટલે રશ્મિ બોલી માજી પિતૃ પક્ષમાં પિતૃઓના આશીર્વાદ મળવા કેટલા મહત્વપૂર્ણ છે આજે મને સમજાઈ ગયું અને શ્રાદ્ધ પક્ષમાં કાગડાને ભોજન કરવાનું મહત્વ પણ મને સમજાઈ ગયું કાગડાઓને ભોજન કરવાનું મહત્વ પરિવારમાં સુખ શાંતિ સમૃદ્ધિ લાવે છે આ જાણવું પણ બહુ જરૂરી છે પિતૃ પક્ષમાં પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરવા એ કેટલા જરૂરી છે આ વાત જાણીને રશ્મિ પણ પિતૃ પક્ષમાં પરિવારના સદસ્યો સાથે આદરપૂર્વક પિતૃઓને પૂજા કરવા લાગી તો મિત્રો કેટલી સરસ મજાની વાર્તા હતી કાગડાઓનો જે શ્રાદ્ધ અર્પણ કરવામાં આવે છે એનું રહસ્ય તો મિત્રો વિડીયો સારો લાગે તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો કોમેન્ટ બોક્સમાં પિત્રો દેવાય નમહ નું નામ જરૂર લખજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ